ટેકનોલોજીના આ કોમ્પિટિશનવાળા સમયમાં 2023માં કઈ એપ રહી પોપ્યુલર, જાણો. Google, Instagram, Jio, Flipkart, WhatsApp, Meta એ ભારતમાં સૌથી વધુ ડાઉનલોડ થયેલી એપ છે. આ શ્રેણીમાં ગયા વર્ષે મેટાને કુલ 70 મિલિયન લોકોએ ડાઉનલોડ કરી છે, જેની સાથે જ મેટાનો કુલ ડાઉનલોડિંગ આંકડો 782 મિલિયને પહોંચ્યો છે. ફ્લિપકાર્ટના સક્રિય યુઝરની સંખ્યા 82.1 મિલિયન છે, જ્યારે એમેઝોનની 76 મિલિયનથી વધુ સક્રિય યુઝર્સ છે. જો આપણે વાત કરીએ કે ગયા વર્ષે એટલે કે 2023માં સૌથી વધુ લોકપ્રિય એપ્સ કઈ હતી, તો આ લિસ્ટમાં ડાઉનલોડિંગના મામલે ગૂગલ એપ 2023માં નંબર 1 રહી, જે વાતની પુષ્ટિના ડાઉનલોડિંગના આંકડા પરથી થઈ છે. એનાલિસ્ટ પ્લેટફોર્મ એપ એની રિપોર્ટ મુજબ ગૂગલ એપને અત્યાર સુધી લગભગ 449 મિલિયન વખત ડાઉનલોડ કરવામાં આવી છે. આમાં વર્ષ 2023માં ડાઉનલોડ થનારી એપની કુલ સંખ્યા 40 મિલિયન છે. આ પછી બીજી સૌથી વધુ ડાઉનલોડ થયેલી એપ ઇન્સ્ટાગ્રામ છે. ગયા વર્ષે તેને લગભગ 30 મિલિયન વખત ડાઉનલોડ કરવામાં આવી છે. રિલાયન્સ જીઓ 266 મિલિયન રૂપિયા સાથે ત્રીજા સ્થાન પર છે. સૌથી વધુ ડાઉનલોડ કરવામાં આવેલી એપ ગૂગલ, કુલ ડાઉનલોડ 449 મિલિયન. ઇન્સ્ટાગ્રામ, કુલ ડાઉનલોડ 464 મિલિયન. જીઓ, કુલ ડાઉનલોડ 266 મિલિયન. ફ્લિપકાર્ટ, કુલ ડાઉનલોડ 220 મિલિયન. વોટ્સએપ, કુલ ડાઉનલોડ 210 મિલિયન. મેટા, કુલ ડાઉનલોડ 207 મિલિયન. જો આપણે ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, ફેસબુક સાથે મળીને મેટાના કુલ ડાઉનલોડની ગણતરી કરીએ તો 2023માં કુલ 70 મિલિયન વખત ડાઉનલોડ થયા છે, જેની સાથે અત્યાર સુધીમાં મેટાના કુલ ડાઉનલોડિંગનો આંકડો 782 મિલિયને પહોંચ્યો છે. તો આ તરફ ગૂગલની પેરેન્ટ કંપની આલ્ફાબેટના કુલ ડાઉનલોડ 527 મિલિયન સુધી પહોંચી ગયા છે. તો આ તરફ ઈ કોમર્સ સેક્ટરમાં મીશોએ ફ્લિપકાર્ટને જોરદાર ટક્કર આપી છે. મીશોના નાના શહેરો અને નગરોની જરૂરિયાતો પૂરી કરે છે. 2023ના અંત સુધીમાં મીશો 35.8 મિલિયન સક્રિય યુઝર સાથે શોપી કરતા આગળ હતું. શોપ્સીના 11 મિલિયનથી વધુ સક્રિય યુઝર્સ હતા. એક્ટિવ યુઝરની વાત કરીએ તો ઈ કોમર્સ ટેક કંપનીઓ એમેઝોન, ફ્લિપકાર્ટ વચ્ચે સ્પર્ધા ચાલુ છે. વર્ષના અંતમાં ફ્લિપકાર્ટના 82.1 મિલિયનની સરખામણીમાં એમેઝોન પાસે 76 મિલિયનથી વધુ સક્રિય યુઝર્સ હતા.
જો તમે ઈ સિમ યુઝર છો અને અચાનક સુવિધા બંધ થઈ ગઈ છે, જાણો કેમ? જો તમે ઈ સિમનો ઉપયોગ કરો છો તો તમારા માટે મહત્વના સમાચાર છે, કારણ કે ગૂગલે એવી બે એપ બ્લોક કરી છે જે ભારતીયોને ઈ સિમ વેચતી હતી. આવી સ્થિતિમાં આ એપ્સને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાતી નથી. આ બંને એપ ભારતમાં જરૂર મંજૂરી વિના આંતરરાષ્ટ્રીય ઈ સિમનું વેચાણ કરતી હતી. ગૂગલે આ બંને એપ એરાલો અને હોલાફ્લાય પર પ્રતિબંધ મૂક્યો છે. એક ન્યૂઝ રિપોર્ટના દર્શાવ્યા મુજબ ગૂગલે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશન એટલે કે ડીઓટીના નિર્દેશ પર એપ્સને બ્લોક કરી દીધી છે. આ એપને બંધ કરવા માટે ઇન્ટરનેટ પૂરું પાડતી એપને સૂચના આપી દેવાઈ છે. એરાલો અને હોલાફ્લાય એ સિંગાપુર બાઇટ્સની એપ છે, જે ભારતમાં ઈ સિમ વેચતી હતી. તમને જણાવી દઈએ કે ઈ સિમ એક ડિજિટલ સિમ છે, જે યુઝર્સને ફિઝિકલ સિમ કાર્ડની જગ્યાએ તેમના નેટવર્ક સાથે મોબાઈલ પ્લાનને એક્ટિવ કરવાની મંજૂરી આપે છે. ઉલ્લેખનીય છે કે ભારતમાં વિદેશી સિમ કાર્ડ વેચવા માટે કંપનીઓએ ડીઓટી તરફથી નો ઓબ્જેક્ટ સર્ટિફિકેટ એટલે કે એનઓસીની જરૂર પડે છે, પરંતુ એરાલો અને હોલાફ્લાય એપ્સ પાસે એનઓસી કે અધિકૃતતા નથી. આવી સ્થિતિમાં ટેલિકમ્યુનિકેશન વિભાગે એપલ અને ગૂગલને આ બંને એપ્સને દૂર કરવાનો નિર્દેશ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે ગૂગલ પ્લે સ્ટોરે 5 જાન્યુઆરીથી બંને એપ્સની એક્સેસને બ્લોક કરી દીધી છે. એપલ અને ગૂગલના ભારતીય યુઝર્સ માટે એપ બ્લોક કરી દેવામાં આવી છે. જો કે તે ભારતની બહાર આ સુવિધા ઉપલબ્ધ રહેશે. ટેકનોલોજીના ભરમાર વચ્ચે એક નવું ઇનોવેશન, લાકડામાંથી તૈયાર થશે સ્માર્ટફોનની સ્ક્રીન, જાણો શું છે હકીકત? વિવિધ પ્રકારના ડિઝાઇનના ડિસ્પ્લે માટે લાંબા સમયથી ગ્લાસ અને પ્લાસ્ટિકનો ઉપયોગ થઈ રહ્યો છે. જો કે ભવિષ્યમાં એક ત્રીજા મટીરિયલનો ઉપયોગ પણ ડિસ્પ્લે બનાવવા માટે થઈ શકે છે. ભવિષ્યમાં તમારા સ્માર્ટફોનની સ્ક્રીન અથવા ડિસ્પ્લે લાકડાની સામગ્રીથી બનેલી હોઈ શકે છે. સંશોધકોએ એક પારદર્શક લાકડા પર કામ કરી રહ્યા છે, જેનો ઉપયોગ ભવિષ્યમાં ડિસ્પ્લે બનાવવા માટે કરવામાં આવશે. સાયન્ટિફિક અમેરિકાના એક અહેવાલમાં સ્વીડનના કેટીએચ રોયલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના સંશોધક લાર્સ બગલુન્ડ અને યુનિવર્સિટી ઓફ મેરીલેન્ડના સંશોધકના લાકડામાંથી ડિસ્પ્લે બનાવવાના કામની વિગતો આપવામાં આવી છે. વર્ષોના પ્રયોગ પછી પારદર્શક લાકડાને ભવિષ્યમાં વિવિધ પ્રયોગો બાદ એક આશાસ્પદ મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે.
તમને વિચાર આવ્યો હશે કે લાકડાને કેવી રીતે પારદર્શક બનાવવામાં આવશે? તો ચાલો તમને જણાવી દઈએ કે આ પ્રક્રિયા લાકડામાંથી લિગ્નિન નામના પદાર્થને લાકડામાંથી છૂટો પાડવામાં આવશે. આ ગુંદર જેવો પદાર્થ નળી જેવા કોષોને એકસાથે જોડી રાખે છે, જો આખા વૃક્ષમાં પાણી અને પોષક તત્વોનું પરિવહન કરે છે અને ઝાડને તેનો કથ્થઈ રંગ આપવામાં મદદ કરે છે. સંશોધકોએ રંગને દૂર કરવા માટે લિગ્નિનને બ્લીચ કરી અને પછી તેને પારદર્શક બનાવવા માટે તેને ઇપોક્સી રેઝિનથી ભરવામાં આવ્યું છે. યુએમના મુખ્ય વૈજ્ઞાનિક બર્ગલુંડ અને લિયાંગબિંગ હુંગના જણાવ્યા મુજબ, પારદર્શક લાકડાની મિલીમીટર જાડી શીટ 80થી 90% પ્રકાશને પસાર થવા દે છે. જેમ જેમ શીટ 1 સેન્ટીમીટર જાડી થતી જશે તેમ તેમ પ્રકાશનું ટ્રાન્સમિશન ઘટે છે. આ લાકડામાંથી બનાવવા જઈ રહેલી ડિસ્પ્લેની મજબૂતાઈની વાત કરીએ તો પારદર્શક લાકડું પ્લેક્સીગ્લાસ કરતાં 3 ગણું અને કાચ કરતાં 10 ગણું મજબૂત છે. સ્લિમ હોવાને કારણે લાકડાને પ્લાસ્ટિક અને કાચના વિકલ્પ તરીકે જોવામાં આવી રહ્યું છે. આશા છે કે આવનારા સમયમાં સ્માર્ટફોન, કમ્પ્યુટર્સ અને અન્ય સ્ક્રીનમાં પ્લાસ્ટિક અને ગ્લાસને બદલે લાકડાનો ઉપયોગ કરવામાં આવશે. ભારત જીપીટી ચેટ જીટીપીની કરશે છુટ્ટી. મોબાઈલ પછી હવે ટીવી સેક્ટરમાં થશે એન્ટ્રી. જાણો જીઓનો નવો પ્લાન. રિલાયન્સ જીઓ ટેકનોલોજી સેક્ટરમાં સતત તેની મજબૂત સ્થિતિ બનાવી રહ્યું છે, ત્યારે ઓટીટી અને ટેલિકોમ સેક્ટરમાં જીઓની સારી એવી પકડ છે, પરંતુ ટેલિવિઝન સેક્ટર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી જેવા સેક્ટરમાં તે પાછળ છે. પરંતુ હવે મુકેશ અંબાણીની આગેવાની હેઠળની કંપની જીઓ આ બંને સેક્ટર પર ફોકસ કરી રહ્યું છે. તેની જવાબદારી રિલાયન્સ જીઓ ઇન્ફોકોમના ચેરમેન આકાશ અંબાણી સંભાળી રહ્યા છે. આકાશ અંબાણી આઈઆઈટી મુંબઈ સાથે મળીને ભારત જીપીટી શરૂ કરવાની યોજના પર કામ કરી રહ્યા છે, જે ચેટ જીપીટી જેવા ટૂલ્સને મજબૂત સ્પર્ધા આપી શકે છે. એક અહેવાલમાં આકાશ અંબાણીએ જણાવ્યું હતું કે તેઓ જીઓના નેક્સ્ટ જનરેશન પ્રોગ્રામ જીઓ 2.0 પર કામ કરી રહ્યા છે, જેના હેઠળ જીઓ ટેલિવિઝન માટે ઓપરેટિંગ સિસ્ટમ લોન્ચ કરવા જઈ રહ્યું છે. તમને જણાવી દઈએ કે અત્યાર સુધી ટેલિવિઝનમાં ગૂગલ એન્ડ્રોઇડ સિસ્ટમની સાથે એલજી વેબઓએસ જેવા ઓપરેટિંગ સિસ્ટમ પ્લેટફોર્મ છે, જેની ટક્કરમાં જીઓ ટીવી એન્ડ્રોઇડ સિસ્ટમ લોન્ચ કરવાની તૈયારીમાં છે. સાથે જ કંપની ભારત જીપીટી શરૂ કરવા જઈ રહી છે.
ભારત જીપીટી બનાવવાની જરૂર કેમ પડી તે વિશે વાત કરીએ તો ચેટ જીપીટી બનાવનાર ઓપન એઆઈના સીઆઈઓ સેમ ઓલ્ટમેન ભારતના પ્રવાસ પર હતા. તે વખતે તેમણે કહ્યું કે ભારત જેવા દેશ માટે ચેટ જીપીટી જેવું ટૂલ બનાવવું અશક્ય છે. જો તે બનાવશે તો ચોક્કસપણે નિષ્ફળ જશે. જો કે હવે ચેટ જીપીટી સાથે સ્પર્ધા કરવા માટે જીઓ દ્વારા ભારત જીપીટી લોન્ચ કરવામાં આવી રહ્યું છે, જો સેમ ઓલ્ટમેનને અરીસો બતાવવા જેવું રહેશે.